નમસ્તે મિત્રો, હર હર મહાદેવ. તો આજે આપણે બનાવવા છે દેશી સ્ટાઇલમાં પાત્રા. તો અહીંયા બેસી ગયા છે મમ્મી પાત્રાની નસ કાઢવા. પહેલાં પાત્રાને સરસ રીતે ધોઈ નાખ્યા છે અને હવે ધીમે ધીમે એની બધી નસ કાઢી નાખવાની છે. આપણે કમ્પ્લીટ રીતે નસ કાઢવી પડશે, નકર જો પાત્રામાં વચ્ચે નસ આવશે તો પછી ખાવામાં મજા નહીં આવે ને પાત્રા કડક લાગશે. એટલે કમ્પ્લીટ રીતે મસ્ત ધોઈ નાખવાના છે અને ધીમે ધીમે બધી નસ કાઢી નાખવાની છે, બરાબર છે, પાત્રામાંથી. હવે અહીંયા હું બનાવું છું પાત્રાનું બેટર. તો એક મસાલો બનાવવાનો છે, જેમાં લેવાનું છે આપણે મરી, વરિયાળી અને આગળ મેં એક મસાલો બનાવેલો હતો એ લેવાનો છે અને આખી ધાણી લેવાની છે આપણે ને થોડુંક અંદર જીરું નાખવાનું છે. ધીમે ધીમે આપણે એને ખાંડી નાખવાનું છે, બહુ વધારે નથી ખાંડવાનું, થોડુંક ખાંડવાનું છે. અને બેટરમાં આપણે ચણાનો લોટ લઈ લીધો છે અને અંદર થોડુંક નાખવાનો છે ચોખાનો લોટ, કે જેનાથી લોટ કરકરો લાગે આપણને. પછી એક બેટર બનાવું છું પાણીનું, જેમાં નાખવાનું છે તેલ, મીઠું, થોડીક આપણે શુગર એડ કરશું, ખાવાનો સોડા નાખવાનો છે અને થોડુંક લીંબુ નાખવાનું છે અને પાણી નાખીને ખૂબ સરસ રીતે હલાવી નાખવાનું છે, બરાબર છે. શુગર તમે ખાતા હોય તો એડ કરવાની છે, બરાબર છે. સરસ રીતે હલાવીને આપણે ખાલી બેટરમાં નાખી દેવાની છે, બરાબર છે. અને જે આગળ આપણે મસાલો બનાવેલો હતો એ અંદર નાખીને આપણે મસ્ત રીતે હલાવી દેવાનું છે. પછી આપણે બીજો જે મસાલો એડ કરતા હોય એ રીતે આપણે મસાલો એડ કરી દેવાનો છે, જેમ કે ગરમ મસાલો છે, હિંગ નાખી છે, હળદર છે, ધાણા જીરું નાખીશ અને થોડુંક લાલ મરચું નાખવાનું છે, બરાબર. અને મેં થોડીક આગળ બનાવેલી હતી તો ગ્રીન ચટણી નાખી દીધી, જેનાથી કલર આવે. અને લીલા ધાણા નાખીને આપણે સરસ રીતે હલાવી દેવાનું છે અને ઉપરથી થોડાક નાખવાના છે આપણે તલ. હવે ધીમે ધીમે આપણે પાનમાં લગાવતા જઈએ, થોડું વધારે પણ નથી લગાવવાનું અને ઓછું પણ નથી લગાવવાનું, મીડિયમ આપણે.